આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા, ટેલિકોમ ક્રાંતિના પ્રણેતા પૂર્વ વડાપ્રધાન સ્વ. રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવભીની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારત દેશ 21મી સદીમાં આધુનિક હરણફાળ અત્યારે જે ભરી રહ્યો છે તેના પાયા નાખવામાં અને દેશને નવી ટેકનોલોજી, ખેતીમાં સુધારા, ટેલિકોમ ક્રાંતિ, શૈક્ષણિક ક્રાંતિ, ભારત દેશમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા અનેક કાર્યો જેનાથી દેશ ઝડપથી પ્રગતિ કરે, ગરીબ અને મધ્યમ વર્ગ, ખેડૂતોનું સામાજિક આર્થિક જીવનમાં સુધારો થાય જેવા અનેક કાર્યોને યાદ કરી તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા કોંગ્રેસ પક્ષના જમ્મુ કાશ્મીરના પ્રભારી શ્રી ભરતસિંહ સોલંકીજીના, આણંદ નગરપાલિકા કોંગ્રેસ પક્ષના કાઉન્સિલરશ્રીઓ, આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માનીય કાર્યકર્તા મિત્રો હાજર રહ્યા હતા.
સ્વર્ગસ્થ ભારત રત્ન દેશના વડાપ્રધાન રાજીવજીની તિથિએ આજે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌ આગેવાનોએ ખૂબ ભાવપૂર્વક રાજીવજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. એક સ્વપ્નદ્રષ્ટા, 21મી સદીનું ભારત અને રાજીવજીને યાદ કરીએ એટલે એમણે કરેલા અનેક કામો, એમાંય ખાસ કરીને આ દેશની નવી પેઢી માટે કે જેનું ઉજ્જવળ ભવિષ્ય માટે મનોવૈજ્ઞાનિક, વૈજ્ઞાનિક અને બધી જ રીતે જેમણે પગલાં લીધા અને આ દેશને એમ કહેવાય કે જોડ્યો અને વિવિધતામાં એકતાની વાત કરી અને આ દેશને માટે પોતાની જાતનું સમર્પણ આપ્યું અને શહીદ થયા એવા ભારત રત્ન શહીદ રાજીવ ગાંધીને અમે સૌ ભેગા થઈને શ્રદ્ધાપૂર્વક, નમનપૂર્વક લાખો શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. એમના દિવંગત આત્માને અમે સૌ પ્રણામ કરીએ છીએ. આવનારી નવી પેઢીઓ હંમેશા ભારત, ઉજ્જવળ ભારત, નવું ભારત, 21મી સદીનું ભારત, એને યાદ કરવામાં રાજીવજીને હંમેશા યાદ રાખશે.